અરે એ
એટલે ઘટે.
એટલે માલિક તમે છો?
હું જ છું ત્યાં, બીજું કોઈ ભૂત નહીં આવ્યું હોય.
કેમ રાતના વાળો ખખડાવો છો?
એટલે ગટે, તમને તો દારૂ ભરમાં ખબર નહીં શું?
ચમ શું થયું?
એટલે ઠંડી પડે છે, તાપ કરવો છે.
ઓવે.
એટલે થોડા હું યાદ ભાગું કે.
તે કોકની વાળી શું કેમ યાદરા ભાગો છો?
એટલે આ ચો કોકની વાર છે, આપણે પાડોશીની જ છે ને.
તાની ઓવે ઓવે, પાડોશીની છે.
તો પસ્તાન
ભાગો ભાગો.
તો હેડે ગટે.
હવે ઘરે.
એટલે ગટે, હું શું કહું, આપણા પેલા પૈસા ચણ આલશો?
હા. બોલો. ક્યાં પૈસા લ્યા?
લ્યો, એ ભૂલી જાય પાછા. એટલે પેલા રવિવારે 50 રૂપિયા આલ્યા તે રહ્યા.
ઓવે ઓવે, યાદ આવ્યું યાદ આવ્યું.
તમે તો 2 દાડાનો વાયદો કરીને લઈ ગયા હતા, આ તો અઠવાડિયું થયું.
તે માલે આલ દે પૈસા, મારે થોડી કાલ તકલીફ છે.
એટલે ગટાઈ, એ બધું માં ના જોવાનું હોય, તમે પૈસા ચણ આલશો એ મને કહો પેલા.
હા. બે દાડા ટક્કર ચાલો, તમારે પૈસા મળી જાય.
ના જો ગટાઈ, પૈસા લેવાની તાકાત હોય ને તો હાલવાનું બહાર રાખવું પડે.
હા. એટલે માલે તમારા 50 રૂપિયામાં જીવ ખળાઈ રહ્યો છે.
હું જ કહું તાન, કોઈ મફત નહીં આવતા પૈસા.
એટલે પણ કીધું જ ખરા કાલ દેયો.
તમારે તો જે તે ફાઈન માજી તાજીને લેવાસી, અમારે કમાવા તો ખબર પડે.
કમોસા વાત કરો, પણ આ તો એ દાડે નતા એટલે તમારા જોડે લીધા.
શું કમો છો તમે? બસ જે તેના પાસે લે લે જ કરો છો.
તો બીજાને તો આલી દેશો. આમ કોઈ તમારે 50 રૂપિયા બંગલો નહીં બોધાઈ જાય.
એટલે જે તેને આલો છો તો અમે શું ગુનો કર્યો છે તમે પાછા નહીં આલતા? અહીં હું તો તમને આલેલા પૈસા માગાવું છું.
હવે માલે આટલા મેણા જ મારો, તમારે 50 રૂપિયા મળી જાય.
એટલે તમારે પૈસા ના આવે તો શું કામ લેતા હશો તાણ?
માલે બસો હવે.
લે આલવાની પૈસા ના આવે બસ પૈસા લેવા આવી જઈ, દાળ વગર સુનસું ઉઠાઈને આવી જવાનું. એટલે ભાઈ પૈસા આલજો, એટલે પેલા પાસે કે પૈસા આલજો, બસ જે તેને મારા પાસે પૈસા જ મારી મત કરવાના. લે તમારે
બસ માલે બસો, તમને પૈસા મળી જાય. હવે બોલતા ના હો.
કટાઈ થોડો કોમ ધંધો કરો.
કોમ ધંધો કરે જ છે.
આ શું કોમ ધંધો કરો છો? લે પેલો મોટો ભાઈ કમે કમાઈને આવે છે, બેઠા બેઠા ખોસો.
કોમ એની તો તકલીફ છે તાની, જો પૈસા નહીં હાલતો એટલે બીજે જોડે માગવા પડી છે.
એટલે ગટાઈ કોમ કરો તો કોક પૈસા આલે, ઇનામ ના આલે. બસ જે તેને મારી માજ માજ કરો. એટલે
મળી જાય તમને પૈસા મળી જાય.
અરે મારા બીજું કોઈ ના જોવાય, તમે તારો હવારે પૈસા આલી દેજો.
આલ દે આલ દે આલ દે
મારા બીજી કોઈ નહીં, હવારે પૈસા આપવા જોવી.
આલ દે. આ તમારા મુઢા પર મારું છું.
હા તે હું એ જોઉં ક્યાં મોઢા પર મારો છો તમે.
આ જોઈ લેજો, મારું બેટું ફંટી ગયું છે ને પાછું પાવર કરે. આ દે લે, તાર પૈસા કોઈ ખાઈ ગયા છે? આઈ ગયું છે. એ મોટા ભાઈ ઉભા થાજો,
શું હાલ્યા ગટઈ?
લાવજો 50 રૂપિયા.
ચમ શું કરવા એટલે 50 રૂપિયા તમારે?
અલ્યા પેલો માલ્યો હુક લકડી પાપડી મને મેણા મારી ગયો.
યા પેલા તો તું માલે કહેતા છીસ, કોકને મોન આલો આમ લગી.
અલ્યા મારે તો આજે નીકો કાલે નીકો માલ્યો ક્યાયો.
એટલે હશે ને 50 રૂપિયા એરો માંગે હે,
અલ્યા મોટા ભાઈ પેલા રવિવારે હું જોડે 50 રૂપિયા માગ્યા, તે હવે મારો બેટો મેણા મારી કે 50 રૂપિયા લાવો પાછા.
એટલે તમે ઉછીના લીધા તા?
ઓવે
એટલે પછી હાલવાન પૈસા તો હું કામ લ્યો હો તાણી? આ લેવા પડી પાછા.
તો મેં કીધું બે દાડા હા ખા એટલે પૈસા આવી ગયું છું કે ના આ ન્યા જોઉં છે.
એટલે ચાર પૈસા તમે ઉછીના લીધા છે?
પેલા રવિવારે
એટલે આજ કેટલા દાડા થયા?
આજ તો પોસ દાડા જેવું થયું કોણ
હા, ને વાયદો કેટલા દાડાનો કર્યો તો?
ત્રણ દાડાનો.
યાર તને ખબર પડે હા કે ડોબામાં ગસી તું તો
ચમ ડૂબા મગજ
મજૂર બજૂર કરવું નહીં, આખો દાડો પી પીને ફરે જ આવું છે અને ઉછીના પૈસા લઈને. એટલે મારા જોડે લાઈ લાઈન પૂરા કરવા આ બધા.
તમે પૈસા આલતા નહીં ને એટલે કોકના જોડે માગવા પડે છે.
એટલે પણ મારા જોડે તારા પૈસા ચો માંગવાના આવી? આ તે મજૂરો કરો ને કમો અને પીવો પછી.
મજૂરી નહીં કરતા
શું મજૂરો કરો તમે? લે
એટલે ખેતરમાં તમારે નહીં આવતો.
આવી છી ઘડીક બે ઉભા રહી છી ખેતરમાં અને પછી ઓળો થઈ જાય તારા. આખો દાડે તારા ભાઈબંધો વાદે અડે જઈને બેહી રહ્યો હોય તું.
હવે તમે મેણા મારવા ચાલુ કરો.
મેણું હું એકલો નહીં મારતો, આખું ગોમ તને મેણા મારે છે. અને મેણા એટલે બધા વાગતા હોય, ખબર પડતી હોય તો છોડી મેલો કીતાણી.
શું
શું લેવા પીપી કરો છો?
પીવાનું નહીં છૂટે હો.
તો પછી મેણે ખમો કોક ના ખબર પડતી હોય તો.
અલ્યા ખમતે તો આજે નહીં આવડી કાલે નહીં આવડે,
ઈમો નીમો તારા લોસાથી રોજ કોકના કંજા વરી વરીને આવો છો તમે. હમુરદું ખબર જ પડતી નહીં.
પણ લાવ કે પાછા હાલતા આવું.
મારા જોડે કે ચોકડ પૈસા પડ્યા તે હું તમને ફટલાઈને કાઢી નાખ્યું.
ચમ
વાત કરો છો આખો દાડે પૈસા પૈસા. એટલે તમને ખબર તો છે. અને પૈસા કના જોડે માજીને લેવા હોય? કોક ના માગતો હોય ને પાછા એના જોડે ચોક માજીને લ્યો ને તો શરમ વેઠે. એટલે તમે કાયમ કોકના ને કોકના જોડે રોજ પૈસા માજી માજીને લાવો, મારે કેટલું વપડવાનું રોજ બધાનું?
વાત કરો કોકના જોડે શું માગે, બધું માજી રહ્યા છો.
અને પાછા માજાય છે પૈસા કના જોડે? માલય જોડે. એટલે આખા રાવણા વચ્ચે કાલે જ રાવણું છે, આખા રાવણા વચ્ચે મારી આબરૂ કાઢશી રહ્યા.
હવે હું શું કરું? લાવો પછા હાલતા હું તો.
હું ચોથી લાવું? તું તાર લાય ને ચોથી લાવવા હોય લાય અને મજૂરો કાઢ ને પછી હાલજે પૈસા. મારા જોડે એક રૂપિયો નહીં, ચોખ્ખી વાત છે હોય તો.
હા રોડે નહીં જોતા તાની પસા.
હવે ચો હેડો લ્યા, ખાઈ જા.
નહીં ખાવું.
કોઈ નહીં નાખો તો મારે કેટલા ટકા કશો વાંધો નહીં, મરી જાય તો પાર આવ્યો હોયથી એ કોસો છો એટલો લોહી પી હેડ્યા હી બસ આખો દાડો.
એ બે હમણાં આવજો.
શું થલા ઘટાઈ?
બાન્યા કર તું, બાન્યા કર. એક એક
એ પણ ઘટાઈ, એ પણ ઘટાઈ તું શું તો
ઊભો થા, ઊભો થા. આટલે ટળી, આટ ટળી, આટલે ટળી.
એટલે પણ ઘટાઈ હું વાત તો આપણો તું શું તો લે. બલુભાઈ મારે શું લે? એ કોક કોક તું બંધ થા, ઊભો થા. અરે ઘટાઈ,
આમ થાય.
એટલે કોઈ બળુભાઈ મારે કોતો ખરા, તમે આ લેવા મળ્યા છો.
તું જીતો બોરે.
ગટાઈ વાત તો કરો તમે, વાત એટલે બળુભાઈ મારે ખાવા નહીં આલ્યું કોઈ કોતો ખરા.
ઉઠ ઉઠ,
શું થયું? કે વાત કરો છું બળુભાઈ મારે તમને કહી ગયો.
તું બંધ થઈ જા.
બંધુ બંધુ બંધુ.
આમ થાય. તું મન મજૂરીનું કહેવા આવ્યો તો
ઉવે
મજૂરી 100 રૂપિયા નક્કી કરી હતી તો પછી તને આલવા કેમ નહીં આવ્યો?
ઉવે ગટે તમે લેવા જ નહીં આયા.
વાત કરી અમે મજૂરી કરવા આવો અને પૈસા ઘરે લેવા આવો. પૈસા લાય,
હું જાણી ના પાડી પૈસા ની તમે
પૈસા હવે આલ્યો નો.
તમે માં જાઓ તો આલ્યો તું તો.
અને ઓય પાછો પાછો ભાઈ અમાય હું એ પાછો બનાકોડાનો ભણ્યો છું.
હા હા હા
એક ફોન કર્યો ને તો 10 જેવી ગાડી ઓમાઈ જાય, સમજો?
હા, સમજી ગયો, સમજી ગયો.
આ ફેર તાકે ને તો જોઈને તાકજે.
હા હારું હા કીધું હોત તો પૈસા આવી ગયો.
હા
મારવા શું આવતું તું લે? બળી જાય છે. થોડોક શેક કરવો પડશે.
એ લે તારા 50 રૂપિયા અને મારવા તો પડ 450 રૂપિયા લાહે.
એટલે ગટઈ,
શું છે?
એટલે મેં અત્યારે પૈસા નતા માંગ્યા પણ.
તો પેલા ન્યાળી આમ શી કેમ ઊંચું થઈ થઈને બોલતું તું? હા,
એટલે ગટઈ, મેં તો હવારે કીધું તું, અત્યારે તમે ચમ કીધું તું કયો?
એટલે પેલા ન્યાળી આમ તો મહી નાખે એમ કરતો તાણે. હે, હવે જુઠ્ઠું બોલે છે તું. 450 રૂપિયા હાલ ન્યા લાય પાછા, નખ હમું નહીં આવે.
એટલે પણ મારા પાસે છૂટા નહીં.
છૂટા રાખવાનું વખત નહીં, પા 50 રૂપિયા માગશી. હેટ
એટલે ગટઈ, માપે રહેજો પાછા.
શું એટલે? હે, અમે તો માપે જ છે. પેલા નેળી આમ શું કેમ હજી જાય એટલું જોર કરી કરીને બોલતું તું? હા, ઉભો થા, ઉભો થા. હવે બોલ કી, બોલ કી.
એટલે પણ શું બોલું, બોલે એવું રાખશો જ નહીં.
આમ હમું થાય ઈ તો હું ભણાઈ રહ્યો તો ને તેમાં નતો બોલતો, અને હવે તો વાકમાં તું સી. હે, આમ થાય 450 હાલવા જ નહીં હાલવા તારે.
ગટે, હું શું કહું ખબર?
હા, શું
મારેલા 50 રૂપિયા જોતા નહીં, તમે એમાં સમજો કે તમને વાપરવા આલ્યા. હા ખો.
હવે ફરી ગયો? હે, ફરી ગયો? જો મારી વાત સાંભળ, તું 50 રૂપિયા લઈ રે અને કાલે રાવણું છે ને મારા ભાઈને કોઈ કહેતો નહીં, આબરૂ ના જાવી જોવે. શું કીધું?
એટલે ગટે, હું શું કહું, મારી વાત સાંભળો.
હા બોલ.
હું કશું બોલે નહીં કે કોઈ નહીં, અને આ 50 રૂપિયા ને મારા તરફથી તમે વાપરજો.
હા, વાપરવાના.
હો,
અને જો આજ પછી બોલ્યો કે મને 50 રૂપિયા આલજો તો તું એકણ નહીં રહ્યો પાછો.
એટલે મારે મરવું છે તે હું બોલું?
ઓય પાછું આ તો તને જવા દઉં છું હો,
સારું,
માગતો ના. અને મારા ભાઈનું નામ ના આબુ જોવે ને આબરૂ ના જાવી જોવે.
અરે નહીં માગું, તમને આલ્યા તો ખરા આવી.
ન કે આ જીભ રે જીભ પકડથી આમ ખેંચી લેયો. હા,
ગટે એવું ના કરે.
તું જા હવે, જા કાપ.
માર બેટો પૈસા હવારે કીધા તો અત્યારે હાલવા આવ્યો, એમાં પાછ બે વેટાડીને જો લે. એટલે વાયને ચિયો પૈસા હાલે લે.